સુઈગામના ઈસમને પોકસો હેઠળ 10 વર્ષની સજા અને રૂપિયા 10,000નો દંડ.
દિયોદર સેશન કોર્ટમાં પોકસો હેઠળ સુઈગામ પોલીસ સ્ટેશનમાં 2023ના વર્ષમાં નોંધાયેલ કેસનો મહત્વનો ચુકાદો આપ્યો છે. સુઈગામ તાલુકાના રડોસણ ગામની સીમમાં એક સગીરા બાવળોની ઝાડીમાં બળતણ લેવા ગઈ હતી, જેની એકલતાનો લાભ લઈ સગીરા સાથે બળજબરીપૂર્વક રડોસણ ગામનો આરોપી શિવા ઠાકોર સગીરાની મજૂરી વિરુદ્ધ કૃત્ય કરતા સુઈગામ પોલીસ મથકે તારીખ 16/1/2023ના આરોપી વિરુદ્ધ ઇપિક કલમ 376 દુષ્કૃત્ય અને પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધાયો હતો, જે દિયોદર એડિશનલ સેશન કોર્ટે મંગળવારે ચાલી જતા આરોપી વિરુદ્ધ સરકારી વકીલ ડીવી ઠાકોરની ધારદાર દલીલો દિયોદર એડિશનલ સેશન કોર્ટના જજ સાહેબ આર.ડી. પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપી વિરુદ્ધ તમામ પ્રકારના પુરાવા ગ્રાહ્ય રાખી આરોપી શિવા મગન ઠાકોર, રહે રડોસણ, તાલુકો સુઈગામવાળાને કોર્ટે 10 વર્ષની સજા અને રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે. જેથી આવા માનસિક વૃત્તિવાળા આરોપીને સજા ફટકારી છે. કોર્ટે રૂમમાં આરોપીને સજા ફટકારતા કોર્ટે રૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો. અહેવાલ મા ન્યૂઝ, કિરણ ઠાકોર, સુઈગામ.